ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના વરાછાથી સ્ટેશન તરફ જવાનો આ સૌથી વ્યસ્ત માર્ગ છે. રોજના લાખોની સંખ્યામાં વાહનોની અવરજવર અહીં જોવા મળતી હોય છે. ચોમાસા દરમિયાન અહીં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવતા હોય છે, પરંતુ ભૂવા પડવાની ઘટના પણ હવે વધી રહી છે. સૂર્યપુર ગરનાળાની નજીક જ ભૂવો પડવાના કારણે સવારે વરાછા વિસ્તારથી સ્ટેશન તરફ જવા માટે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી હતી. ભૂવાને લીધે ટ્રાફિકજામની સમસ્યા સર્જાઈ હતી. ટ્રાફિક વિભાગના જવાનો તત્કાળ ટ્રાફિક નિયમન કરવા માટેની કામગીરી શરૂ કરવાની ફરજ પડી હતી. સ્થાનિક રહીશ નરેન્દ્રભાઈએ જણાવ્યું કે ખાંડ બજાર સૂર્યપુર ગરનાળા પાસે ભૂવો પડવાની ઘટના બની છે. થોડા દિવસો પહેલા પણ અહીં પાલિકાની ટીમ દ્વારા રિપેરિંગની કામગીરી કરી હતી, પરંતુ ફરીથી એની એ જ સ્થિતિ જોવા મળી છે. આ સ્થળની વાત એ છે કે જ્યારે કોઈ વ્યક્તિ દ્વારા કોઈ ભૂલ થઈ હોય તો કોર્પોરેશનના અધિકારીઓ શુરા થઈ જતા હોય છે અને એક્શન લેવાના શરૂ કરી દે છે, પરંતુ જ્યારે કોર્પોરેશનના જ કર્મચારીઓ રિપેરિંગની કામ કામગીરી કરવા છતાં પણ વારંવાર ભૂવો પડતો રહેતા તેના માટે સખ્તાઈથી કોઈ પગલાં લેવાતા નથી.
આપનું નામ?
નરેન્દ્ર.
નરેન્દ્રભાઈ, શું સમસ્યા છે અને કઈ જગ્યાની છે?
સૂર્યપુર ગરનાળું જે પાછળ દેખાય છે, આની કાયમીને માટે સમસ્યા છે. એસએમસી રિપેર કરે છે, એક દિવસ રિપેર થાય અને પછી ચાર દિવસ સુધી બંધ રહે છે અને આ મોટો ટ્રાફિક સર્જાય છે.
અચ્છા, શું થયું છે ત્યાં?
ત્યાં નીચે ડ્રેનેજ લાઈન છે અને એ લોકો રિપેર કરીને જાય છે, પણ બીજે દિવસે એની એ જ હાલત હોય છે. રવિવારે પૂરું બંધ કરીને રિપેર થયું તો આજે પાછું મોટું ગાબડું પડેલું છે ત્યાં.
કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે?
આ સમસ્યા રોજના માટે સમસ્યા જ છે, કારણ કે મોટી લોખંડની ગ્રીલો ફિટ કરે છે, શું કરે છે ખબર નહીં, પણ પાછી રોજના માટે બીજે દિવસે ત્રીજે દિવસે આ જ હાલત હોય છે.
પબ્લિકને કેટલી હાલાકી થાય?
આ તમે જોઈ જ રહ્યો છો, છેક પોદાર આર્કેડ સુધી અહીંયાથી લાઈન છે, બ્રિજ સુધી ઉપર સુધી સિગ્નલથી ઉપર લાઈન પહોંચી ગઈ છે.
શું માંગ છે તમારી?
હે,
માંગણી શું છે?
માંગણી એ છે કે આ પ્રોપર રિપેર થવું જોઈએ. આજે પબ્લિકની કોઈ પણ વસ્તુ જ્યારે થોડીક પણ ખરાબ થાય છે ત્યારે એસએમસી માટે મોટી તબાહી લઈને પબ્લિક ઉપર પહોંચી જાય છે, ત્યારે પોતાના જ કામમાં આવા રોજના માટે ધાંધિયા જોવા મળે છે.
છેલ્લા ઘણા દિવસોથી જોઉં છું કે અહીં રિપેરિંગનું કામ કરે છે અને ફરીથી આ જ પ્રકારની સ્થિતિ ઊભી થઈ જાય છે. વાહન ચાલકો પણ ટ્રાફિક જામના કારણે પરેશાન થઈ જાય છે. પાલિકાએ નક્કર કામગીરી કરવી જરૂરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.